પોરબંદરમાં આજથી ગણેશ ચતુર્થીના ઉત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે શહેરમાં નાના મોટા મળી 400 સ્થળોએ ગણેશજીના પંડાલ ઊભા કરવામાં આવ્યા છે. આજે ગણેશજીનું વાજતે ગાજતે સ્વાગત કરી સ્થાપન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવને લઈ અને આયોજકોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. પોરબંદરમાં ગણેશ ચતુર્થીથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે શહેરીજનોમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. આજે ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. ઢોલ, શરણાઈ અને બેન્ડવાજાના તાલે વાજતે ગાજતે દુંદાળા દેવને લાવવામાં આવ્યા હતા, ત્યારે ગણપતિ બાપા મોર્યાના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. porbandar શહેર અને જિલ્લામાં ભક્તિભાવ સાથે ગણેશ ઉત્સવનો પ્રારંભ થયો છે. આજે ગણેશજીની મૂર્તિને લાવવામાં આવી હતી, જેમાં શહેરના વિવિધ વિસ્તારોમાં ગણેશ મંડળો દ્વારા ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પંડલોને શણગાર કરવામાં આવ્યા છે. સ્થાપન વખતે ગણેશજીની શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી અને અબીલ ગુલાલોની છોડો ઉડી હતી. porbandar શહેર અને જિલ્લામાં 5 દિવસ સુધી ગણેશ ઉત્સવની ભક્તિભાવ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવશે. સવાર સાંજ આરતી અને પૂજા અર્ચના કરવામાં આવશે, તો ગણેશજીને પ્રિય મોદકનો ભોગ ધરવામાં આવશે. તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. porbandar શહેર ઉપરાંત રાણાવાવ, કુતિયાણા, માધવપુર, બગવદર સહિતના ગામોમાં પણ ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સમગ્ર porbandar જિલ્લો ગણેશજીમય બની ગયો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.